હાલો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં છો? હવે ચાર પાંચ દિવસ વરસાદ આવે છે ફૂલ, તો બધાને ખેડૂતોને નુકસાન થયું છે ફૂલ. હવે તમને બતાડું.
આ જવા
જોઈ શકો, આમ જો કપા હાવ પૂરા થઈ ગયો, જો
ઉગી ગયો, ઉગી ગયો એમ બતા.
ઉગી ગયો. હા, કંઈક ભદો કંઈક કહે.
આ જો મિત્રો, કેટલું પાણી ભરાઈ ગયું છે. અને વરસાદ પાંચ દિવસની આગાહી છે, એટલે કપા ઉપર કપા ઉગી ગયો છે. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફૂલ સપોર્ટ કરજો. આ જો પાણી કેટલું ભરાઈ ગયું છે, એટલે એટલે સુધી આપણે ગારો થઈ ગયો છે. અમારી પાસે કાંઈ ખાવાનું તો નથી, અમે ભિખારી થઈ ગયા છીએ. પાંચ દિવસનો વરસાદ આવે છે છે અમે હાવ ભિખારી થઈ ગયા છે.
તાણી બોલ.
એ અમારી પાસે કંઈ ખાવાનું બધું નથી, એક દાણો હતી ને અમે હાવ ભિખારી થઈ ગયા છે. એ પાંચ દિવસનો વરસાદ આવે છે ને ખેતરમાં પાણી ભરાઈ ગયું છે.
જો મિત્રો, એટલું બધું પાણી છે, જો તમને બતાડું. જો છે ને ભાઈ,
જો મિત્રો, પાણી કેટલું છે, કાદુ થઈ ગયો છે. આમ જો ઓલા પણ મારા કાકા મહેનત કરે છે.
ઓલા હેઠે હેલો, ઓલા હેઠે ઓલા ગુજરાતી.
જો મિત્રો, કેટલું પાણી ભરાઈ ગયું છે. આવામાં તો કેમ આપણે કંઈ કામ કરવું ને કપા ઉપર કપા ઉગી ગયો તો કપાનું નુકસાન થઈ ગયું, ખેડૂતનું તો બહુ નુકસાન થઈ ગયું છે.
હાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઓલા હેઠે જઈએ છીએ. તમે કન્ટિન્યુ મારા બ્લોકમાં રહેજો, હું તમને ઠેઠ સુધી બતાડું. પાંચ દિવસ વરસાદ એટલો પડે છે, ફૂલ નુકસાની એટલે ફૂલ નુકસાની જ છે ખેડૂતની. હાવ બધા ગયેલી છે ખેડૂતની તો ફૂલ. અને અત્યારે તો અમે અમે હાલીએ ને તો અમે રગડામાં હાલીએ. બોલો, વિચાર કરો કેવું ખેડૂતની ઓલું હોય છે વેદના. હવે તમને કપા બતાડું કેવો થઈ ગયો આમ. તમને આમ જોઈ જશે ને તમે એમ થઈ જાવ ઓહો હોય. હવે તમને બતાડું કપા કેવો છે મારો.
જો મિત્રો, આ કપા ઉગી ગયો, અમારી કેવી નુકસાન થાય છે. આમ જો કપા ઉપર કપા ઉગી ગયો, આ કપાની માઠ જો જો મિત્રો, કપા ઉપર કપા ઉગી જવા શું કરવું આમાં?
આમ જો, આમ જો કપા તો કપા ઉગી ગયો જો મિત્રો. હવે હા, ઓલા પૂરા થઈ ગયા આમ જો. હવે તમને ઠેઠ સુધી બતાડું છું મિત્રો. જો મિત્રો, હા પૂરો થઈ ગયો કપા. જો હા મિત્રો, કપા પૂરો થઈ ગયો છે. હવે કાંઈ બીજું નથી કશું. હવે વરસાદ રહે ને તો સારું છે, નકર હવે મરાઈ ગયા હાવ. જો મિત્રો, આવો કંઈક કપા હે.
જો મિત્રો, અમારો કપા જોઈને તમને કેવું દુઃખ લાગ્યું છે. તો મિત્રો, મારો કપા કેવો છે, જો અમારે પાસે કાંઈ નથી બીજું. હવે છેલ્લી બાકી એક ગાહણી કપા શો છે. આમ તો કપાનું હાવ પૂરું થઈ ગયું, તનાસ ફનાસ થઈ ગયું નથી.
હવે અમે આવ્યા છીએ આંટો મારવા આ હેઠે. હવે તમને બતાડું અમારો કવા. કવામાંથી બહાર પાણી જાય. બોલો મિત્રો, કવામાંથી બહાર પાણી જાય છે.
જોઈ શકો છો મિત્રો તમે, જોવો એને કવામાંથી બહાર પાણી જાય. જો હા હા જો છે ને, આયલી બહાર નીકળે મશીન છે ને, આયલી બહાર નીકળે પાણી. જોઈ હવે કાંઈ બીજું નથી. વાવાઝોડું આવ્યું હતું તો પાંદડાનો ઢીગલો થઈ ગયો. હા, હવે કશું કાંઈ વધ્યું નથી. તમે સપોર્ટ કરો ફૂલ ખેડૂને, લાઈક શેર કોમેન્ટ કરી નાખજો મિત્રો. બાય બાય, મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ. હાલો મિત્રો, હવે આપણે પાહા ભાગ્યા છીએ ઓલી ઘર બાજુ. અહીંયા તો તેમ પગ મૂકવાની જગ્યા જ નથી, એટલો ગારો છે. જો ને આમાં જો ચપ્પલે તૂટી જાય આમ. જો જો મિત્રો, આ ચપ્પલ તૂટી જ જાય, રહેતા જ ને, એટલો ગારો છે.
જો મિત્ર, આ ચોમાસાની કેવી દશા થાય છે, સપ્લાય તૂટી જાય તો આમાં કેમ આપણે ઓલું કરવું, એટલે કપાની નુકસાન થાય છે. જો જો મિત્રો,
હાલો આપણે જઈએ છીએ ઓલા હેઠે. કન્ટિન્યુ બ્લોકમાં રહેજો, આપણે ફૂલ બાકાજી બોલાવવાની છે. હવે હવે કાંઈ કામ તો છે નહીં હવે ખેતીમાં, ફૂલ બાકાજી કે રખડવાનું જ છે હવે. પંદર દી વીસ દિવસ તો ગળાય એમ નહીં ખેતીમાં, ફૂલ બાકાજી કે. જો અંદર ગળાય તો આમ જો
જો મિત્રો, લે લે જો કેટલો ગારો છે.
જો
મેં તો આમાં કેમ પંદર દી ખેતરમાં કેમ કામ કરું? જો મિત્રો, જોઈ લો મિત્રો, ગોઠણ ગોઠણ ગારો થાય છે. જો
જો કેટલો બધો ખૂટી ગયો આમ જો.
જો જો મિત્રો, કેમ ગારો થાય છે, એટલો બધો ગારો થાય નથી જોયા ચોમાસાને આમ થઈ ગયું. જો મિત્રો,
જો આમ હાલે તો આમ ગઠ્ઠણ સુધી ગળી જાય. હવે આમાં શું કરે ખેડૂત બોલો.
જોઈ લો મિત્રો કેમ થાય.
જો
જો મિત્રો કેમ ગળે છે, જો કેટલો કાદુ છે આમાં. આમાં તો કેમ આપણે ઓલું કરવું એવું છે. જો કાદુ કેટલો છે.
મિત્ર, આવું છે અમારી પરિસ્થિતિ. ત્યાં હલાય પગ જ ન ગળાય એમ ખેતીમાં, ત્યાં એટલે ત્યાં કાંઈ ગળાય એમ જ નહીં, રાવા જ નહીં દીધું. કહું છું પૂરું. હવે વરસાદ રહીને તો સારું છે, નકર હવે આમને પૂરું થઈ જવાનું છે. તો માંડવીમાં કાંઈ નહીં, કપામાં કાંઈ નહીં, ડુંગળી સોંપી કાંઈ નહીં, ઉગી જ નહીં હોવથી કાંઈ એટલે કાંઈ નહીં.
તને
તેણે વૈદ્ય એટલું પાણી આવ્યું એટલું માંડવીને પાથરાય તણાઈ ગયા, કાંઈ વધ્યું નહીં.
પડી.
હવે સરકાર કંઈક આપે ને તો થાય, નકર વાપરવાય કાંઈ વિધું નથી.
હા
તો સરકાર કાંઈક પૈસા પૈસા આપે તો કંઈક થાય, નકર કાંઈ કશું થવાનું નથી. હવે ખેતીમાં કંઈ આવક ને એકે વાર કપાય નહીં વીણે, કંઈ માંડવી નહીં લીધી, કાંઈ લીધું નથી. આવું છે મિત્રો પરિસ્થિતિ ખેડૂતની વેદના. જોઈ શકો છો તો મિત્રો, આ બધા આપણે કપાસ છે જો. અને આપણે હાલા રહી છે ત્યારે ગારામાં ગારો જ છે ફૂલ.
મિત્રો, અહીં કેટલું પાણી પીધું જો, કેટલું પાણી છે જો, ત્યાં સુધી પાણી જ છે જો મિત્રો. આ કેડીમાં પાણી જ છે એટલે. ને જો કપાય કપામાં પાણી ભર્યું. જો મિત્રો, ઝીંઝવામાં એટલું પાણી છે જો મિત્રો.
કેટલા પાણી છે જો ઝીંઝવામાં કેટલા પાણી છે. વાદળ વાદળ વાદળ.
આ છે વાદળ ઘમઘોર.
આમ તો જુઓ.
તો મિત્રો આવું કંઈક છે. ફૂલ બાકાજી કે બા. હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? જો આપણે પાણી આવ્યું છે ફૂલ, તમને બતાડું, જોઈ શકો. આવું પાણી આવ્યું જો મિત્રો. હાલો તમને બતાડું ઓલી બાજુ બે કૂતરા તણાઈ ગયા છે આપણા ગામમાં બે. એટલા વરસાદ એવો ફૂલ બાકા જીકી, ફૂલ ફૂલ બાકા જીકી. જો ફૂલ વરસાદ ઓ ફૂલ ફૂલ બાકા જીકી. તે પાણી ને હમાતું એટલો વરસાદ એવો. છે અડધી મઢી સુધી છે પાણી, જોઈ શકો છો મિત્રો તમે. ફૂલ પાણી એવું છે ફૂલ.